ખેડૂત મિત્રો, જ્યારથી આખા નંબર આપવાના ચાલુ થઈ ગયા છે ને ત્યારથી માથાનો દુખાવો ચાલુ થઈ ગયો છે. મને એમ થયું કે આખા નંબર આપું તો ખેડૂતોને જુદા જુદા વીડિયો સાંભળી અને શોધવા ન પડે. જે લોકોએ શરૂઆતના લોકો છે એને કોકને પૂછી જોજો, એક એક નંબર ભેગો કરી અને મને પ્રશ્ન પૂછેલા છે અને બહુ વ્યવસ્થિત રીતે પ્રશ્ન પૂછેલા છે અને નિયમમાં રહ્યા છે. જ્યારથી આખા નંબર આપ્યા છે ને ત્યારથી આવો ત્રાસ ચાલુ થયો છે. સાંભળો.
પહેલા તો તમારો પ્રશ્ન પછી વાત, મારો પ્રશ્ન સાંભળો.
હા,
તમે નંબર ક્યાંથી લીધો?
નંબર યુટ્યુબમાંથી.
તો યુટ્યુબમાં કે એવું આડું ન આવ્યું કે આપણે નિયમ ભંગ કરશું તો સાહેબ નંબર બ્લોક કરશે ને? નિયમ શું છે એ ક્યાંય વાંચવામાં ન આવ્યું? તમે ખોટું બોલો છો. અને બીજા નંબરમાં તમને એક કહી દઉં કે મારી આ યુટ્યુબની સેવા એના માટે જ છે જેને મારાથી પચાસ ટકાથી વધારે વીડિયો સાંભળતા હોય.
હા
હા, મારા હેરાન કરવા માટેની આ સેવા છે જ નહીં.
હા હા એટલે સાંભળું તો છો.
જેને યુટ્યુબમાં માર્ગદર્શન સાંભળવું જ નથી એને સેવા આપવાનો શું મતલબ છે?
એમ નહીં, સાંભળું જ છું સાહેબ.
હું યુટ્યુબમાં જે ગળા ઢળ્યા છે એ મારા માટે ઢળ્યા છે કે તમારા માટે ઢળ્યા છે?
આ હે હા,
યુટ્યુબમાં હું જે ગળું ઢળ્યું છું એ કોના માટે ઢળ્યું છું?
એ તો ખેડૂત માટે જ ને.
તો પણ ખેડૂત સાંભળતા ને સમજતા કેમ નથી કે ડાયરેક્ટ ફોન નથી કરવાનો, વોટ્સએપ થી મેસેજ કરવાનો છે એમ, નહીં તો નંબર બ્લોક થઈ જાય. એવું કેમ સાંભળતા સમજતા નથી?
એવું સાહેબ, એ વિદ્યામાં મેં કે ખ્યાલ ન હોય તો જ કર્યો, નક થોડો કરો.
તો તમને જવાબ આપવાનો થતો જ નથી, નંબર બ્લોક કરવાનો થાય છે.
એટલું સમજજો કે દરેક વિડીયોની અંદર હું બોલું છું કે ડાયરેક્ટ ફોન કરશો તો નંબર બ્લોક થશે, એ સિવાય તમારી પાસે નંબર આવતા જ નથી. દાખલા તરીકે હું મારો નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું, આમ મેં કીધું એટલે સાથે કહી જ દીધું કે ફોન કરશો તો નંબર બ્લોક થશે. માત્ર વોટ્સએપ દ્વારા જ માર્ગદર્શન લેવાનું છે. છતાંય ડાયરેક્ટ ફોન કરે છે એનો મતલબ એ છે કાં સમજતા નથી, કાં એને કાંઈ સાંભળવું નથી, કાં ક્યાંકથી શોર્ટકટથી નંબર લીધો છે. જે લોકો આવી રીતે મારો નંબર બીજાને આપે છે એમને એમની સાત પેઢી હેરાન થશે એવા હું શ્રાપ આપું છું કે ભગવાન એને દુઃખી કરશે. કારણ કે તમે લોકો જ આ એક દુઃખી કરવાનું કાર્ય કરો છો કે બીજાને નંબર આપો છો. જેને નંબર જોઈતો હોય જાતે નંબર મારા વોટ્સએપમાંથી વોટ્સએપ નંબર મેળવી લે યુટ્યુબ દ્વારા થઈને, એટલે ભવિષ્યમાં ભૂલ નહીં કરે. જે લોકો બીજાને નંબર આપશે એને આ શ્રાપ લાગુ પડશે. અને આવા લોટ ઓફ વ્યક્તિઓ જે હું સેવા કરું છું એનો દુરુપયોગ કરે છે અથવા એમ કહો કે હવનમાં હાડકા નાખવાનું કામ કરે છે. સાંભળો, હજી આવો એક નમૂનો.
હાલો રમણીકભાઈ, આ નંબર ઉપર વોટ્સએપ બંધ છે તમારું.
બોલો, વોટ્સએપ બંધ છે આ નંબર ઉપર.
આ નંબર ઉપર મારું વોટ્સએપ ચાલુ જ હોય. કોણ બોલો તમે, શેના માટે કામ છે?
આપણે મેં તમને
બોલો, કદી મારો વોટ્સએપ બંધ હોય એવું બને જ નહીં. ફોન બંધ હોય એમ તમે કહો તો ઠીક છે, સમજ્યા, કારણ કે ફોન તો તમારે કરવાનો થતો જ નથી. બાકી વોટ્સએપ કોઈ દી બંધ હોય જ નહીં. એટલે જે ખેડૂતોને ખોટી રીતે કામ કરવા છે એ સિવાય ભાઈ આપણે ખેતી સિવાયના પ્રશ્નોના જવાબ પણ નથી આપતા, એ પણ બરાબર સમજી લેજો. જે યુટ્યુબ નથી સાંભળતો ને એ જ હેરાન કરે છે.
આપનો ફોન હતો.
સરજી, મને તમારો નંબર રવિભાઈ આપ્યો છે,
કોણ રવિ?
લક્ષ્મી ફર્નિચર વાળા.
હા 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 બોલો બોલો
હવે સરજી, એક હેલ્પની જરૂર હતી,
બોલો.
લેન્ડ બાબતની છે, એટલે મેં કીધું ખબર પડી જાય તો સારું.
ખેતીની જમીન હોય તો જ પૂછજો, ખેતી સિવાય મને ખબર પડતી નથી.
ના, ખેતી ખેતી નહીં નથી,
હું ખેતી સિવાયની સેવા નથી આપતો, એમાં મને નથી ખબર પડતી. હા, ખેતી ખેતીનું હોય તો પૂછી શકો, ખેતી સિવાયનું નહીં.
એટલે સાહેબ
ખેડૂત મિત્રો, હાથ જોડીને વિનંતી કરું છું કે હું માત્ર ખેડૂતોની સેવા કરું છું.
એમાં મને નથી ખ્યાલ રમણીકભાઈ, ખોટી હું સલાહ આપું.
ભલે અક્કલમઠ્ઠા હોય, હું એને કહું કે એ લોકો મને હેરાન કરે છે, અક્કલમઠ્ઠાઓ છે, પણ છતાં આવા અક્કલમઠ્ઠાની જ મારે સેવા કરવી છે. હા, એવા અક્કલમઠ્ઠા થશે જે નિયમ ભંગ કરશે એનો નંબર બ્લોક કરીશ. બાકી જમીન, પ્લોટ એ બાબતે મને ખબર પડતી જ નથી. હું નિર્દયથી સ્વીકારું છું કે મારું આ બાબતે નોલેજ તમારા જેટલું પણ નથી. માટે આ બાબતે જમીન, મકાન અને પ્લોટ એના માટે મને પ્રશ્ન પૂછશો જ નહીં, કારણ કે જેમાં મને ખબર પડતી જ નથી એમાં હું તમને શું સેવા કરીશ? મને માત્ર રેવન્યુમાં ખબર પડશે. રેવન્યુમાં ગમે એટલી અઘરી બાબત હોય મને પૂછજો, કોઈ સર્ક્યુલર હશે, કાંઈ પણ હું શોધી કાઢીશ, નહીં હોય તો તમારા માટે મહેનત કરીશ અને તમને જવાબ આપીશ. હા, તમે નિયમમાં રહેશો તો જ જવાબ આપીશ, નિયમ ભંગ કરશો તો નંબર બ્લોક કરીશ. કારણ કે મારે સેવા કરવી છે, પણ મર્યાદામાં રહીને સેવા કરવી છે, ખેડૂતોની જ સેવા કરવી છે, ખેડૂતો સિવાય કોઈની સેવા કરવી નથી. ખેડૂતની સેવા એટલા માટે કરવી છે, ખેડૂત બિચારો છે, ગરીબ છે, એ ઝીણી ઝીણી બાબતોની સેવા માર્ગદર્શન લેવા ક્યાં જશે અને કેટલા પૈસા ખર્ચશે, એના કરતાં હું એને આ માર્ગદર્શન આપું છું. જેની પાસે જમીન છે, પ્લોટ છે, એ તો એડવોકેટ પાસે જઈ શકશે, કારણ કે એ ક્યાંય બીપીએલની શ્રેણીમાં આવતો નથી. તો આપણે સેવા કરવી છે, ગરીબ ખેડૂતોની સેવા કરવી છે. આવા ગરીબ ખેડૂતો પણ નિયમ ભંગ કરશે તો એનો નંબર બ્લોક થશે, કારણ કે નિયમમાં તો બધાને રહેવું પડશે, ગરીબ હોય કે તવંગર, નિયમ બહાર તો કોઈ નહીં જઈ શકાય. માટે હવે પછી મને માર્ગદર્શન લેવાની સિસ્ટમ બરાબર સમજી લેજો, નહીંતર નંબર બ્લોક થઈ જશે.